નમસ્કાર મિત્રો, ટેકાના ભાવમાં ડખો પડી શકે છે. હાલ જે ખરીદી ચાલી રહી છે એ કંઈ બહુ સારી અને સમયસૂત્રી ચાલી રહી છે એવું તો નથી. ઘણી જગ્યાએ હજી શરૂ એ નહીં થઈ હોય. આ ડખાની વાત કરીએ એ પહેલાં પૂછી લઉં છું, ચેનલ સબસ્ક્રાઈબ કરી છે? નથી કરી તો કરી દો ને ભાઈ. સબસ્ક્રાઈબ પણ કરો, કોમેન્ટ પણ કરો, લાઈક કરો અને બીજાને મોકલો, તો જ આપણે જોડાઈ શકીશું. બે હજાર ચોવીસ પચીસના વર્ષ માટે ટેકાના ભાવો જાહેર કરતા પહેલાં એની પાછળ શું શું થયું એ ઇન્ડિયન એક્સપ્રેસે કરેલી એક આરટીઆઈમાં બહાર આવ્યું છે અને એ જાણવું આપણા માટે ખૂબ જરૂરી છે. C A C P, Commission for Agriculture Cost and Prices, એ દર વર્ષે ટેકાના ભાવો શું નક્કી કરવા એ ગણતરી કરી અને કૃષિ મંત્રાલયને મોકલે છે અને કૃષિ મંત્રાલય એ કેબિનેટમાં મૂકે, કેબિનેટ એને મંજૂર કરે, એ પછી એ જાહેર થતા હોય છે. આ વખતે જે ચૌદ પાકોની એમએસપી જાહેર થઈ એ પહેલાં સરકારના બે વિભાગો છે. એ બે વિભાગો Department of Economic Affair and Department of Expenditure અને નીતિ આયોગ, આ બે એ કેબિનેટને લખ્યું કે ખેડૂતોને ટેકાના ભાવો આપવા સિવાય બીજા પગલાં વિચારો, એ સિવાયના પગલાં વિચારો. આવી આ બે જણની ભલામણ હતી. આવી ભલામણ કરીને એમણે સીધે સીધો ટેકાના ભાવનો વિરોધ નથી કર્યો, પણ એમાંથી એ દેખાય છે કે પડદા પાછળ ક્યાંક કોઈક રમતો ચાલી રહી છે જેનાથી સરકાર ટેકાના ભાવમાંથી નીકળી શકે. એમણે કારણ શું આપ્યું? એમણે કહ્યું કે તેલીબિયાના ટેકાના ભાવ વધાર્યા, એના ધાર્યા પરિણામ મળ્યા નથી. એમને એ ખબર નથી કે તેલીબિયાની વાવણી પછી ખેડૂતોએ રાતોના ઉજાગરા કરવા પડે છે, એમના માનીતા ખૂંટિયા, ભૂંડિયા અને રોજડા પાક લેવા દેતા નથી, એ પણ એક બહુ મોટું કારણ છે. એમનું બીજું એ કહેવું છે કે ખેડૂતોને આપણે માઇક્રો ઇરિગેશનની સેવાઓમાં વધારો કરીએ, ખેડૂતોને સોલર પાવર તરફ વાળીએ, એવું બધું કરીને આપણે ખેડૂતોને વધારે સગવડો આપીએ, પણ ટેકાના ભાવ વધારાવાળી વાત એમના ગળે બહુ ઉતરતી નથી એવું એમનું આડકતરી રીતે કહેવું છે.
હાલ જે ટેકાના ભાવો મળી રહ્યા છે એ કંઈ આપણને પૂરતા તો નથી જ, છતાં એનાથી આપણને એક ટેકો મળે છે. એ ટેકો ક્યાંક ને ક્યાંક છીનવવાની પાછળ રમત ચાલતી હોય એવું લાગે છે. એમનું એ પણ કહેવું છે કે લાંબા ગાળાની નીતિ જાહેર કરો. અરે ભાઈ, લાંબા ગાળાની કૃષિ નીતિ તો અમે ક્યારનું કહીએ જ છીએ. તમે પાંચ વર્ષ કહો છો, અમને બહુ લાંબા ગાળાની એગ્રીકલ્ચર પોલિસી આપો. એમનું એ કહેવું છે કે ટેકાના ભાવે ખરીદી કરવામાં સ્ટોરેજ એટલે કે વેરહાઉસ, ગોડાઉનોની તકલીફ પડે છે, ટ્રાન્સપોર્ટેશનની તકલીફ પડે છે, ખર્ચ વધે છે એનાથી. તો પહેલાં તમે વેરહાઉસીસ, ગોડાઉનો બાંધો, એ ગોડાઉનોમાં જે માલ મુકાય એના ઉપર જે રસીદ મળે એના ઉપર બેંક ધિરાણ આપો. અરે ભાઈ, આ વાત પણ અમે વર્ષોથી કહીએ છીએ કે તમે વિકેન્દ્રિત રીતે જુદા જુદા તાલુકાઓમાં મોટા મોટા વેરહાઉસીસ, ગોડાઉન, કોલ્ડ સ્ટોરેજ પાક પ્રમાણે બનાવો. જે ખેડૂતોને ભાવ નીચા લાગતા હોય અને માલ વેચવો ના હોય તો એ પોતે સરકારી ગોડાઉનમાં પોતાનો માલ જમા કરાવે, રસીદ લે અને એ માલ ઉપર એમને બેંક ધિરાણ આપે. જ્યારે ભાવ ઊંચો થાય ત્યારે ખેડૂત વેચે અને એનું ધિરાણ કાપીને બાકીના પૈસા લઈ જાય. તમને ખેડૂતોને આ સગવડ આપતા પેટમાં ચૂંક આવે છે. વેપારીઓ અને સરકારી વિભાગો માટે આ તમને કરવું જરૂરી લાગે છે. એ એ પણ કહે છે કે ખેતીમાં સંશોધનમાં ખર્ચ વધારો. તો અમે તો ક્યારના કહીએ છીએ કે ખેતીમાં થતા સંશોધન ખર્ચમાં દર બજેટમાં ઘટાડો જ થતો જાય છે. ઘટાડો ન થાય તો સ્થિરના સ્થિર રાખો છો. અમે તમને કહીએ છીએ કે સંશોધનનો ખર્ચ વધારો, એનાથી ઉત્પાદકતા વધશે, એનાથી રોજગાર વધશે. તમે ખેડૂતોને ઉત્પાદકતા વધારે એવા સંશોધનો આપો, નવું બજાર આપો, તો ખેડૂતો જે અત્યારે પિસ્તાલીસ વર્ષની ચરમસીમા ઉપર બેરોજગારી છે એ બેરોજગારી ઘટાડવામાં તમારી ઘણી મદદ કરી શકે છે. પરંતુ તમે જુદા જુદા ગતકડા કરીને જે ટેકાનો ભાવ છે એ ટેકાનો ભાવ ઘટાડવાની કે ટેકાના ભાવમાંથી નીકળી જવાની કોઈ રમત રમશો તો એ ખેડૂતોને ક્યારેય મંજૂર નહીં હોય, ક્યારેય માન્ય નહીં હોય. અને તમે અગાઉ કરેલો જે વાયદો હતો ટેકાના ભાવનો કાયદો કરવા માટે જે સમિતિ બનાવેલી આંદોલન કરતા ખેડૂતો સાથે, એમાં તમે હજી આગળ વધ્યા નથી. આ છઠ્ઠી ડિસેમ્બરે ફરીથી પંજાબ, હરિયાણા અને જુદા જુદા રાજ્યોના ખેડૂતો દિલ્હી તરફ કૂચ કરી રહ્યા છે, ત્યારે તમારી આ પ્રકારની રમતો તમે સદંતર બંધ કરો. ખેડૂતોને લાંબા ગાળાની યોજનાઓ, લાભો આપો, એનાથી ખેડૂતોનું ભલું થશે. ખેડૂતોનું ભલું થશે તો રોજગાર વધશે અને રોજગાર વધશે તો જ દેશ મજબૂત થશે, ઇકોનોમી પાંચ ટ્રિલિયન ડોલર તો જ થશે. ખેડૂતો, તમને ફરી ફરી વિનંતી કરું છું કે સરકાર પડદા પાછળ શું રમતો રમી રહી છે એના ઉપર નજર રાખવી ખૂબ જરૂરી છે અને એ નજર રાખવા માટે આપણું પોતાનું માધ્યમ જરૂરી છે. એટલા માટે કહું છું, ચેનલ લાઈક કરો, તમને વીડિયો ગમ્યો કે નહીં ગમ્યો, કોઈ સૂચન હોય તો કોમેન્ટ કરો અને બીજા મિત્રોને વીડિયો ફોરવર્ડ કરો. આભાર.